છે ખીચું હાન નાખ્યું.
ઈજ કામ અમારું.
pani puri શીખવા ગયો તો.
અને subscribe બટન દબાવો. રહા નહીં જાતા મુઝકો.
હાવ ખિસ્સું બંધ જ કરી દઉં.
गड्डी सीखने जा रहा हूँ, गड्डी।
આમ ધક્કા ધક્કી કરીને હા ક્યાં કરવા.
હા, ક્યાં કરવાના? ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે જો સવારમાં 6, 6:15 થઈ ગયા છે અને બિચારા મને એમ થાય કે કેવા છોકરાઓને 6:15માં બસ આવી જતી હોય એને કેટલું વહેલું ઉઠવાનું બિચારાને. અમારા વખતમાં એવું નહોતું. અમે તો જો 7 વાગ્યાની સ્કૂલ હોય તો 6:30 ઉઠીને ફટાફટ નાઈને આ હાલતા, જેવું તેવું માથું ઓળવાનું. અત્યારે તો બધું જ છોકરાઓને કેટલું પરફેક્ટ જોઈએ, બોલો. તો ચાલો હવે અમારે ટિફિન બનાવવાનું છે. આજે ટિફિનમાં તો ટીંડોરા બટેકાનું શાક છે, દાળ ભાત છે, સલાડ, પાપડ, છાશ, એવું બધું આજ તો લઈ જવાનું. એવું કંઈ ખાસ ટિફિનમાં છે નહીં. તો ચાલો હવે આપણે ટિફિન બનાવી નાખીએ. પપ્પા જો રોજની જેમ પૂજા કરવા બેસી ગયા છે. જય સ્વામિનારાયણ પપ્પા, જય શ્રી કૃષ્ણ. મમ્મી જો લીંબુ પાણી પીવે છે. જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ,
લક્ષ્મીજી લાગે સર એટલે અસર.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
રાતે હું થયું મમ્મી, આજે પેટ ખરાબ થઈ ગયું ને?
રાતે પછી 3:30 ધક્કો મારવા હાથ થઈને એક ફાંકી પીધી. સવારમાં પેટ સાફ થઈ જાય, પાચન શક્તિ નબળી પડી ગઈ છે.
એવું છે? તો હવે શું કરશું? પાચન શક્તિ નબળી પડી,
કાંઈ નહીં કરવાનું, આમ ધક્કા ધક્કી કરીને હા ક્યાં કરવાનું, પૂરું કરવાનું.
હા ક્યાં કરવાના?
આંગળી જાય ને એટલું જ રહ્યું આમ. તેમાં તો કાંઈ નાખી ન હોય કે મેં કીધું લાવ આને હાવ ખિસ્સું બંધ જ કરી દઉં.
હાવ હાંધી નાખ્યું.
એટલે આમ સિલાઈ મારી દીધી આમ, એટલે તારે હાથ જ ન જાય, હાથ ન જાય એટલે તું કાંઈ નાખવાનું નથી.
હા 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 તો પાકીટ ને ફોન ને એ બધું ક્યાં નાખવાનું? રૂમાલ ને એ બધું હાથમાં લઈને ફરો.
ફોન આમાં રાખવાનો, પાકીટ ઓલો ફોન ઉપર રૂમાલ મૂકી દેવાનો.
હા હા, લે, સારો આઈડિયો છે, લે તારો લે.
હવે કાલ કાંઈ જ નથી, દરજી પાસે નખાઈ આવું.
સરસ સરસ. જોયું તમે, ખીચું હાન નાખ્યું માણો. મમ્મીએ ખીચું હાન નાખ્યું. બોલ,
ઈ કઈ કહેતી હતી હું કેમ હાંધ્યું?
ખીચું ફાટી ગયું તું તો ખીચું નખાવાનું હોય.
અને મમ્મી પાછું હાથે ન જાય ને કઈ વસ્તુ ન મૂકે ને એમ હાંધ્યું છે.
આ પેન્ટનું ખીચું તમે જોવો, દેખાતું હોય તો સમજો, આખું ખીચું હાંધી નાખ્યું એને કે હવે ખોટું ન ખાવું એ કરતા હાંધી નાખું. કાંઈ મતલબ છે એ વસ્તુનો.
દર્શન ઉઠીને નાહી ધોઈને મસ્ત ફોન જોવા બેસી ગયા છે. ફોન દ્યો ને દર્શનને એટલે બીજું તમારે કાંઈ ન જોઈએ, હે ને? જો ઓફિસ આવું છે કે ફોન જોવો છે?
જવાનું છે ને, હાલો વાટ જ છું.
ઓફિસ જઈને ફોન જોવાનો એમ ને?
ના ના, ઓફિસ તો કામ હે ને.
એવું છે? નકર મેં ફોન જોવો હોય તેમ. તો ચાલો હવે અમે બધું કામ કરીને હું ફ્રી થઈ ગઈ છું ને હવે અમારે જવું છે ઓફિસ. હવે અમે વહેલા જવા મળીશ કે દર્શન 9 વાગે, અત્યારે 9 વાગી ગયા છે એમ.
તો એમ
હમણાંથી દર્શન વળી વહેલા ઉઠી જાય, નકર તો 9 વાગે જ ઉઠે. તો અમે ઓફિસ કેટલા વાગે જાય ખબર? હવા જશે ઘરેથી નીકળતા, હે ને?
તો
તો ચાલો આપણે જઈએ ઓફિસ.
જેમ વાસણ સડાવડાવે.
મારો દીકરો ડાયો છે કે મારા બાપ લ્યો.
હા, આ બધું ઉપર મૂકી દે, માર દીકો ઉપર મૂકી દે, પ્લેટફોર્મ ઉપર મૂકી દેજે હો.
દર્શન જો વિડીયો જોવે છે, હમણાંથી એને વિડીયો જોવાનો ટાઈમ નહોતો મળ્યો ને એટલે જો, કેમ કે કાલે એ 8:30માં આવી ગયા હતા ને એટલે એને ટાઈમ નહોતો મળ્યો વિડીયો જોવાનો. કે શનિ રવિ બહુ મોજ કરી, ગાડી લીધી એટલે આખો દી દર્શન આવ્યા નતા અને કાલે આખો દી કામ રહ્યું ને એટલે કાલે વિડીયો નહોતો જોવાના અને પછી ખાવાનું કામ કરશું, બસ એ જ કામ અમારું, બીજું અમારે કાંઈ કામ જ નહીં. હું તો કામ કરવા ભેગી એ વિડીયો જોવા છું, હું નથી વિડીયો જોતી. જો હું વ્લોગ એડિટ કરું છું, તમે લોકો લાઈક કરો, વધારેમાં વધારે શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જો હજુ કેટલા 11:45 થયા છે ત્યાં ભૂખ લાગવાનું શરૂ થઈ ગયું છે કે હાલો હવે જમવા બેસી જાય.
જમી લેવી, જમી લેવી ને એટલે નિરાત થઈ જાય, પછી નિરાતે કામ થાય.
જમીન પછી જ કામની દર્શન શું છે. અત્યાર સુધી આવ્યા છે હવાના 9:30ના, 11:45 થયા ત્યાં સુધી એને વિડીયો જોયા. જો આમ જો આમ જો,
એક દી તો આરામ કરવો ને માણસને.
આ ઓહો હો, હું તો સવારમાં વહેલી ઉઠું છું, તો તમે તો 8:30 ઉઠ્યા છે.
ભલે ને એવું છે. હાલો તો જમવા.
હાલો જમી લેવી હવે.
જો મસ્ત જમવા બેસી ગયા છે. એવી મસ્ત દાળ ભાત છે, રોટલી, ટીંડોરા બટેકાનું શાક, ફરફર, છાશ. આ નાસ્તો છે ને એ 3 વાગે, 3 વાગે મસ્ત ભેળ બનાવવાની છે, ચટપટી ભેળ.
એમાં કાંદા ટમેટા છે, ચટપટી ભેળ મસ્ત મજા આવી જાય. જો
જોઈ લેજો.
દર્શન 12 વાગે એમ ખાઈને બી ગયા છે. હમણાં પાછી 3:30 4 વાગશે ને એટલે એ ખાનું ખોલશે એટલે એમ કહે કે કઈ પડ્યું છે, થોડુંક સાવી લે કઈ, પછી જાહે 4 વાગે. ક્યાં જવાનું છે હજી?
गड्डी सीखने जा रहा हूँ, गड्डी सीखने।
driving school માં જઈશ. આવડશે
કોને ખબર હવે,
જાય પછી ખબર પડે. આજ કે પછી દર્શન તમને રિવ્યુ આપશે કે કેમ કેમ છું બધું, હે ને?
તાર નથી
મારે નથી આવું, તમે પહેલાં શીખ્યો પછી મારે આવું.
એવું છે.
તમે જો જમીને ફ્રી થઈને વ્લોગ એડિટ કરવા બેસી ગયા છે, કેમ કે વ્લોગ એડિટ કરવો પડે એમ જ છે, કેમ કે અમારે રીલું કેટલી બધી એડિટ કરવાની બાકી છે, એટલે વ્લોગનું કામ પતે પછી રીલું થાય ને. તમે લાઈક કરો અમારા વ્લોગને, શેર કરો તમારા ફેમિલી જોડે અને subscribe નું બટન દબાવો. 5 વાગી ગયા છે અને દર્શન જો ફોર વ્હીલ શીખીને આવી ગયા. આવડી ગઈ દર્શન?
હતા જ નહીં ભાઈ.
તો એ બેન પણ ફોન ન કર્યો તો?
કર્યો મેં કે ભાઈ આવું હમણાં અડધી કલાક પછી, અત્યારે કર્યું કે ભાઈ મારો વાર લાગી જાય.
તો એમ કે તમારે પહેલાં કહેવાય ને અમને.
થઈ હું
પછી હવે કાલ આવજો.
મેં એમ કીધું કે ભાઈ આવો તો કહેજો, ફોર વ્હીલ તો મેં કીધું મારે આજ જ શીખવી છે.
એટલે આજને આજ શીખી લે, એટલે આજને આજ આવડી જાય એમ.
નહીં આવું પછી કેટલાક દિવસ વાત જોવાની.
એવું છે એમ ને?
તો
એટલે આજ શીખીને એવોર્ડ જીતી જ લેવો છે એમ ને? પાલ આરટીઓમાં લાયસન્સ કઢાવી જ લેવો છે.
હાંકવી છે મારે.
હા,
બપોરે મસ્ત ભેળનો મસાલો લાવ્યા હતા, મને આ આવ્યો તે લાગી ભૂખ, તો જોઈ લો રાજલ મંડી છે સુધારવા. મસ્ત ભેળ બનાવશું.
વસ્તુ જો.
વસ્તુ આમ જોઈ લો તમે, જો ઓફિસ લાગે છે કે તમને રસોડું લાગે છે કેજો. રસોડું બનાવી દીધું ને.
હા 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 હા,
જો આ ખાનું, જો મારે ખાનામાં ફાઇલું પડી રહેતી, ખાનામાં ફાઇલું પડી રહેતી.
એ ખાના
આમ જોવો અને જોવો તમે ચારે બાજુ નકરો ભાગ જ પડ્યો છે. તમારે ન ખાવું હોય ને તો તમને ખાવાનું મન થાય. જોવો એકલા એકલા ખાવા મળી છે. જોઈ
એકલા એકલા કાંઈ ને મેં દર્શનને કીધું કે હાલો ને દર્શન હવે.
જો છે, જોઈ લો.
रहा नहीं जाता मुझको bhel દેખ કે. ચટપટી bhel એટલે મને તો મોઢામાં પાણી આવવા મળે દર્શન.
એમ મને તે હાલો તો ખાઈ લેવી.
હા, જાગતી જ જો.
જો આપણા માટે બનાવી છે સ્પેશિયલ ભેળ. રાજલ જો એની ભેળ કેમાં ખાય છે, ટિશ્યુ પેપરમાં.
ડીશની કમી છે.
ડીશની કમી છે તોય જોઈ લો, એને કમી મહેસૂસ ન થવા દીધી. એને તરત ટિશ્યુ પેપર, પછી ભલે ફર્નિચરમાં કાંદા ટમેટાની સ્મેલ આવતી એ હાલશે, પણ ભેળ ન જ આવી જોઈએ
એ ભલા ચટપટી તો મૂકવાની જ નહીં, ચટપટી તો ખાઈ જ લેવાની ગમે ત્યાં હોય.
છે. જોઈ લો આમ તમે હાલ જોઈ લો ટેબલનો છે. આ બેન ગલ્લુ
કેટલી એને ધૂળ સૂથવાની મજા આવે છે આમ જો.
ગલ્લુ
છે ને ધ્યાન નથી દર્શન.
ઓય ધ્યાન રાખજો તું. આ
દર્શનને આમ જો ફોર વ્હીલ શીખવા જવાનું છે ને એટલે ઉતાવળ જો
ફોન આવી ગયો છે, આવી જાઓ.
આવી જાઓ.
આવું એટલે જઈ આવી ને હવે.
એટલે મને એમ લાગે તમને આજના જ ગાડી આવડી જાય.
અરે આજના ભલે ન આવડે તો એકાદા નડાડી દઉં.
હાંકવી તો છે આજ.
તો ચાલો, દર્શન જાય છે ફોર વ્હીલ શીખવાના, હું જાઉં છું રિક્ષામાં ઘરે.
હવ
આજ તમારે રિક્ષામાં જવું પડશે, કેટલું ટ્રાફિક હશે.
પણ હું તો અડધે લગી બેહાડ લઉં ને. હાલ
હા તે કાંઈ નહીં, હારું હાલો આપણે મળીએ ઘરે હવે.
સેમો બા આવ્યા છે, માર તો બેલ બા આવ્યા છે. હાલો જો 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 જો
ખોલો બાણું, ખોલો બટા. બાને જો હાથ દુખવા માંડ્યા, ખોલો દીકો.
બાવણું ખોલો દીકો, લે હાલો થેલી લઈ લ્યો બાપા એને દીકો.
હાલો ઠેલી લઈ લેવાય શેમો, શેમો ઠેલી લઈ લ્યો બાપા અહીંથી. ભાણા નાખતો ઓલા કે નથી નાખવા? નથી હું
તો આજે બેસી ગયા છીએ અમે જમવા. આજે તમારે બનાવી છે પાણીપુરી અને સેમુએ ખાઈ લીધી છે ખીચડી.
કૃષ્ણ તારે ઊભું થાવું જોઈએ હો. આ પૂરી લેવા ખવડાવી દીધી તે,
હા, મેં ખવડાવી દીધી. હજુ ખવડાવીને પાણી પાયું ને ત્યાં તું આવી.
નકર કટલી ઓલી ખાઈ ગયો ભૂંગળી, એને બહુ ભાવે છે.
તોય મેં ખવડાવી દીધી, પોણી ખીચડી ખવડાવી દીધી.
હા ખાય ને ભલે ખાધું, એને ઓલી ભૂંગળી બહુ ભાવે છે.
અને જો હજુ સેવ ખાવા માંડે ફુદીના વાળી ને.
સારું મેં કીધું ભલે ને ખાય, ફુદીના વાળી નો નડે.
જો આજે તો મારે બનાવી છે મસ્ત પાણીપુરી. અને અમારા સેમુભાઈ જો અને દર્શન જો સેવ ખાવા માંડ્યા છે.
કળી ખાય
ઈન સેમુ બે હરખા, જો જો બે બાપ દીકરો.
નીચે આ કળી નાખી દે, કળી વીણીને ખાય નાખીશ.
પાણીપુરી
પાણીપુરી. હાલો તો શરૂ કરી દેવી.
કરી જ દે. હાલો
ભલે રે બાગ ઓલી ડાયાબિટીસ
લાવો ટેસ્ટ કરીને બતાવું છું. ને અંગૂઠેથી કોતરવાનું આમ આમ આમ, બરોબર.
બરાબર. પછી હા, સેવ નાખવાની, પછી પાણીમાં બોળવાનું.
પછી થોડીક સેવ નાખવાની, પછી નહીં થોડુંક આ પાણી, થોડુંક આ પાણી, થોડુંક આ પાણી, બરોબર.
હા હા,
એકદમ મસ્ત આમ કરીને.
ખબર.
એ એ એ એ એ એ ફૂલ રખડીને આવી ગયા છે બે. ક્યાં ગયા તા
જઈશું મામાને ઘેરે ગયા હતા.
બે એકલા?
તો હું દરરોજ મીરા પાસે થઈને આવું આટો માર. પછી મેં કીધું લઈને જવા દે ને હમણાં મામાને ઘેર કહેવા દે.
જો જો જો
હતા બધા મામાની તો ઘડી બેઠા.
જોવો તમે આમ જોવો.
શેરાકની બેબલી બહુ મોટી થઈ ગઈ. હા,
કાલ છે ને શેમલાને પૂડલું કરી દેવું છે.
જોઈ લો કેવો કાલોડિયો થાય.
આજ તમારા છોકરાને રેતો જ નહોતો માર દીકો,
ખબર
એવું કરતો તો
તો એ આજે એને છે ને મજા જ ન હશે, ખબર નહીં.
બિચારો હુકાઈ ગયો.
બહુ કલોયા કર્યા આજે એને.
બિચારો. પણ 10 ટાઈમ ખવડાવ્યું છે ને બિચારાને. કેટલા ટાઈમ ખવડાવ્યું તું?
ખવડાવવું જોઈએ ને.
ટેપા પડે.
10 ટાઈમ સારું ચિત્ર નહીં આવે ક્યાં લગી નહીં ખાય ભાઈ. હા, એ કે ભાઈ મારે ક્યાં આમાં તમને હું કે સ્ટેરિંગ ઢીલું કરાવું કે તમે પગ કડક કરો છો, પગ કડક કરાવું કે તમે સ્ટેરિંગ કડક કરો.
હે સાવનબેન, તમે ધીમા 10 વાર ફોન કરતા હશો ને તમે બે? હે બેને વહીવટ એટલો ને તમે વાત પૂછો મને એટલો વહીવટ, બે આખો દી એ સાવનભાઈ આને ફોન કરે ને આ એને ફોન કરે ને કાંઈ વાતમાં લેવાનું ન હોય.
હા, કરવાનું જ હોય ને. લે તો <laughs> જોયું તો સાઉન્ડ.
કાલ એના માટે ફોન આવ્યો તો કર્યો તો તમે? હા, ઓલું કંઈક ગુરુકુળ કંઈક જવાનું છે ને ત્યાં એમ ફોન કર્યો હતો. બેન વાતમાં કાંઈ લેવાનું હોય ને અમને ને મને ને વિધિને કાંઈ ખબર ન હોય. તમારા કરતાં મને ઓછો રસ છે. આપને ફોનમાં સેજે રસ રહે. ફોનમાં કોને વધારે રસ છે તમે કમેન્ટ કરજો. મને રસ છે ફોનમાં કે દર્શનને રસ છે? તો ચાલો દોસ્તો, આજનો દિવસ તો અમારે કંઈ ખાસ હતો નહીં, કામ ઘણું હતું અને આજનો દિવસ એમ તો સ્પેશિયલ હતો. સ્પેશિયલ એટલા માટે કે દર્શન જ ગાડી શીખવા ગયા હતા ને, તો દર્શનનો આપણે એક્સપિરિયન્સ જાણીએ. ચાલો,
શીખવા ગયો તો
હરખો કયો તમારો એક્સપિરિયન્સ આ લોકોને.
કાંઈ નહીં, બસ જો શીખવા ગયો તો એમાં કડક થઈ ગયું, કડક, હાથ દુખવા માંડ્યો.
શરીર કેવું થઈ ગયું
અને મને જો કે આમેય ફોર વ્હીલથી થોડીક બીક જ લાગે હાંકવામાં, ખબર નહીં, પહેલેથી જ છે.
અને એમાં કે શું કામ બીક લાગે?
હું નાપાસ થયો તો મેં લગભગ 10-12 વર્ષ પહેલાં શીખો તો હું ને મારા ફ્રેન્ડ છે મિલન, બે ગયા હતા, બે નાપાસ થઈને આવ્યા હતા.
એટલે કે ઓલા પાલ આરટીઓમાં
હા, પછી તો ખાલી ટુ વ્હીલનું કઢાઈ લીધું, સમજાણું? ફોર વ્હીલમાં પછી માથાકૂટ નહોત કરી. ચારનું એમ મગજમાં એમ બેસી ગયું ભાઈ નહીં આવડે, નહીં આવડે, નહીં આવડે એવું છે.
આવડી જ જાય.
એ તો શીખવી તો આવડી જાય પણ એવું લાગતું નથી.
કોઈ ઈ તેમ ઈ વસ્તુ તમે રોજ વારંવાર બેહો અને ભૂલ થાય, બેહો અને ભૂલ થાય, એટલે એમાંથી તમે શીખતા જાઓ, પછી તમારે એમાં હાથ બેસી જાય. હવે આ પણ વિડીયો એડિટિંગ વસ્તુ પણ મારે પહેલાં કેટલી વાર લાગતી ખબર છે?
એ તો છે જ. હમ
હવે આ વ્લોગ હતો, આજનો વ્લોગ આપણે બીજા બધા વ્લોગ કરતાં હવે મોટા હોય વ્લોગ.
હમ
પહેલાં મારે ખબર છે ને કેટલી 5 થી 6 કલાક, તોય તમે એમ કહેતા થઈ ગયું, તોય મારે અડધું જ બાકી હોય ખબર છે ને.
હમ હમ હમ
અને હવે
હજી તો વધારે બાકી રહેશે ને.
હા, ખોટું બોલે છે એ લીલો, નકર આ લોકો સાચું મને છે, વાર લાગે છે,
હાચીને ભાઈ હવે એને નથી આવડતું બહુ. ના ના હો, આવડે છે.
ખોટું બોલે છે.
આમ જો એમ ટાઈમ લાઈનમાં ફૂટેજ મૂકવી ને ત્યાં 2 જ સેકન્ડમાં ફૂલ વ્લોગ બારો
તમે આ જો ને એમ કે શરીર મારે કડક થઈ ગયું. કોઈને ફોર વ્હીલ શીખે શરીર કડક થાય કેજો તમે, કોનું કોનું કડક થઈ જાય.
થઈ જ જાય ભાઈ. ભાઈ મને કેટલી વાર કીધું એ કે ભાઈ તમે સ્ટેરિંગ ઢીલું મૂકો, હું સ્ટેરિંગ તમને ઢીલું મુકાવું તો તમે ઓલા નીચે ઓલું બધું કડક કરી નાખો છો, કલસ ને બ્રેક ને. એ કે માઇન્ડ માઇન્ડ એ તમારે પાસે ઢીલું કરાવું કે તમે સ્ટેરિંગ કડક કરી નાખો છો.
એને કે અમે ફર્સ્ટ ટાઈમ છીએ તો વાર તો લાગે જ ને. એને કે કંઈ ઝીરો નોલેજ છે એમ તો કીધું તું.
ના ના, એમ ભાઈ 15.
તમે તો હાલો 10-12 વર્ષ પહેલાં શીખ્યા હશો ને. હું તો કોઈ દી ફોર વ્હીલમાં સ્ટેરિંગ હાથમાં પકડ્યું જ નથી.
પણ હું તો પહેલી વાર બેઠો ને.
પણ તમે એમ કહો છો ને 10-12 વર્ષ પહેલાં આમ ગયા હતા.
અરે એ તો કોને, મને તો યાદ નથી હવે કેમ હોય, કાંઈ યાદ નથી મને. ખાલી એમ જેવું તેવું યાદ છે કે જાતા શીખવા બસ. કેટલા ઉડાડ દેવા છે?
લે બોલો, એમને એ નહીં ઉડાડ દે આમ જો.
હું હાંકીશ જ નહીં, પણ જ્યાં લગી 100% નહીં આવડે ને ત્યાં લગી નહીં હાંકું.
મને ટુ વ્હીલ દર્શન મેં 2 દિવસ શીખી. એમાં પહેલા દિવસે તો મને સાગરભાઈ શીખવાડી હતી.
હમ.
તો એ કેવું રાયડું નાખે ખબર છે?
હા
આપણે આમ બ્રેક મારવા જઈએ તો આપણેથી લીવર મુકાઈ જાય, લીવર આપવા જઈએ તો બ્રેક મારવાનું ભૂલે જાય, એટલે ભટકાતી, એટલે એ બહુ રાયડું નાખે.
હા હા
પછી મેં એમ કીધું, મેં મારે તાર પાસે શીખવી જ નથી, મને ન આવડે ને તો કાંઈ નહીં, મેં મારા હાથે શીખી. ત્યારે અમે રચના પાસે રેન્ટ ઉપર રહેતા મકાનમાં, તે ત્યાં તો કેવો ગીચ એરિયો જ છે રચના પાસે.
હા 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 હા. હમ
તો ત્યાં હું શીખતી એકલી, બપોર વચ્ચે એકલી શીખતી. એ અમારે એક્સેસ શીખી હતી.
હમ.
એકવાર તો મેં કોકના ઓટલા ઉપર ચડાવી દીધી.
<laughs>
એ એકવાર સાગરભાઈ લઈ ગયો, બીજે દી મેં બપોર વચ્ચે શીખી અને ત્રીજે દી બપોર વચ્ચે શીખીને સીધી કતાર ગામ મારા માસીને ઘરે પૂગી ગઈ.
હા હા.
વિચારો.
એટલે ગાડીમાં, <laughs>
ના ના બા, ઓલી શું કહેવાય, લારીમાં નહીં, આ બોટ આવે ને બોટ, એના આમ તરતી મૂકી હતી.
લારીમાં? હા, ઠીક. હા.
તો કાંઈ નહીં, ચાલો હવે સૂઈ જઈએ, કેમ કે 10:30 થઈ ગયા છે. ચાલો દોસ્તો, આજનો વ્લોગ હું અહીંયા પૂરો કરું છું. કાલના વ્લોગમાં આપણે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય Shri Krishna, bye, good night.